ભરૂચ એલસીબી પોલીસની ટીમ હાંસોટ તાલુકામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાંસોટના ખરજ ગામથી પાંજરોલી ગામ જવાના રોડ ઉપર આવેલ ક્રિસ્ટોન એલ્યુમિનિયમ કંપનીમાં બે બોલેરો પિકઅપ ગાડીમાં ભંગાર ભરીને આવેલ છે અને બંને પિકઅપ ગાડી કંપનીના ગોડાઉનમાં હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમે કંપનીના ગોડાઉનમાં રેડ કરતા એક બોલેરો પિકઅપ ગાડીમાંથી એલ્યુમિનિયમના કેબલના ટુકડા મળી આવ્યા હતા. પોલીસે બીજી પિકઅપ ગાડીમાં તપાસ કરતા એલ્યુમિનિયમ સેક્શનના ટુકડાનો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 11,22,000નો ભંગારનો જથ્થો અને 6 લાખની બે પિકઅપ ગાડી તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા 17,32,000નો મુદ્દામાલ જપ્ત કરી સુરતના ઇકરામ નુરમહંદ અલવીર અને વાસિમ ખાન નામદાર ખાન પઠાણની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.